નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. મહિલાઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી અને તેની સવલતને ધ્યાનમાં રાખી સરકાર તરફથી ઉજ્જવલા યોજના શરૂ કરવામાં આવી અને મહિલાના નામે મફતમાં ગેસ કનેક્શન સરકાર તરફથી આપવામાં આવતું. હવે ઘણી જગ્યાએ એવું છે કે આ ગેસ કનેક્શન તો જ્યારે સરકાર તરફથી આપવામાં આવતું હતું એટલે લઈ લેવામાં આવ્યું હોય, પરંતુ જેટલા ગેસ કનેક્શન સરકાર તરફથી આપવામાં આવ્યા છે તેનો જે આંકડો છે જિલ્લા વાઇઝ તે પ્રમાણે ગેસ રિફિલિંગ નથી થતા. એટલે આ રિફિલિંગ ન થવા પાછળનું સાચું કારણ ક્યારેય શોધવામાં નથી આવતું, કારણ કે એની પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોઈ શકે. એવું પણ બને કે ગેસ કનેક્શનની જરૂર ન હોય પરંતુ સરકાર તરફથી આપવામાં આવતું હોય એટલે લઈ લીધું હોય, પછી તે બોટલ રિફિલિંગ કરાવવામાં આવતી ન હોય. બીજી બાજુ હવે દિવસે ને દિવસે ગેસના ભાવ વધી રહ્યા છે, ત્યારે ઘણા આદિવાસી વિસ્તારના કે પછી ઘણા ગરીબ પરિવારના એવા પણ લોકો છે કે જે ગેસ રિફિલિંગ કરાવી શકે એટલા પૈસા પણ તેમની પાસે નથી હોતા અને જેના કારણે તેઓ ફરી એક વખત ચૂલા તરફ વળ્યા છે. એટલે ચૂલામાં જ લાકડામાં સળગાવી અને તેઓ રસોઈ બનાવતા હોય છે. મહિલાઓ જ્યારે આ રીતે ચૂલામાં રસોઈ બનાવતી અને તેના ધુમાડા મારફતે જે શ્વાસમાં આ ધુમાડો જતો અને મહિલાઓને જે શ્વસન સંબંધિત રોગ થતા અને આ રોગમાંથી મહિલાઓને બચાવવા માટે સરકાર તરફથી ક્યાંક આ યોજના શરૂ કરવામાં આવી હતી. પરંતુ આ યોજના આજે કેટલી સફળ છે તે ઘણા જિલ્લાઓમાંથી અમુક વારે જે આંકડા સામે આવતા હોય છે, આ આંકડા પરથી જાણી શકાય છે. ત્યારે આ જ રીતે મોરબીથી સમાચાર મળ્યા છે કે મોરબીમાં ઉજ્જવલા યોજના અંતર્ગત છેલ્લા બે મહિનામાં ગેસ રિફિલિંગની સંખ્યામાં ઘટાડો થયો છે. તો મોરબી જિલ્લામાં ઉજ્જવલા યોજના અંતર્ગત બોતેર હજાર ત્રણસો ને પચીસ જેટલા ગેસ કનેક્શન આપવામાં આવ્યા છે અને આ ગેસ કનેક્શનની વાત કરીએ તો ઓક્ટોબર બે હજાર ચોવીસથી લઈ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી, એટલે કે આટલા મહિનાઓમાં આ બોતેર હજાર ત્રણસો પચીસમાંથી સોળ હજાર પાંચસો જેટલી બોટલ રિફિલિંગ નથી થઈ, એટલે એટલા લોકો દ્વારા ગેસને રિફિલિંગ નથી કરવામાં આવ્યો. જેની પાછળના કારણો ઘણા બધા છે અને આ ખાસ કારણ શોધવાનો ક્યારેય પ્રયાસ પણ કરવામાં નથી આવતો, કારણ કે દરેક લોકોએ કારણ પણ અલગ અલગ હોઈ શકે. ત્યારે હવે મોરબી જિલ્લાની જ વાત કરીએ તો મોરબી જિલ્લામાં છેલ્લા આટલા મહિનાઓમાં જે ગેસ રિફિલિંગની સંખ્યામાં ઘટાડો થયો છે, ત્યારે એવું કહી શકાય કે કેન્દ્ર સરકાર તરફથી મહિલાઓના સ્વાસ્થ્યને લઈ જ્યારે આ ઉજ્જવલા યોજના શરૂ કરવામાં આવી હતી ત્યારે મહદઅંશે મહિલાઓને જે શ્વાસમાં ધુમાડો જતો હતો અને તેના કારણે મહિલાઓ જે રીતે બીમાર પડતી હતી તેમાંથી આંશિક રાહત મળશે તેવું લાગતું હતું. પરંતુ ઘણી વખત હવે એવું પણ બને છે કે ગેસના જે બેફામ ભાવ વધી રહ્યા છે અને આ ભાવ વધારાના કારણે ઘણા બધા ગરીબ પરિવારોને ગેસ વારંવાર રિફિલિંગ કરાવવાનું પોસાય એમ નથી અને જેના કારણે તેઓ ચૂલા પર જ રસોઈ કરતા હોય છે, ગેસ રિફિલિંગ નથી કરાવતા.
ત્યારે મોરબી જિલ્લાની યોજના અંતર્ગત જે આંકડાઓ સામે આવે છે, આ આંકડાઓ અન્ય જિલ્લાઓ કરતા સારા છે. એટલે સત્યોતેર ટકા આસપાસના પરિવારો તો એવા છે કે જે ઉજ્જવલા યોજના થકી ગેસ કનેક્શનનો ઉપયોગ કરે છે. અમુક ટકા લોકો એવા છે કે જે ઉપયોગ નથી કરતા કે ગેસ વારંવાર રિફિલિંગ નથી કરાવતા. તો ઘણા આદિવાસી વિસ્તાર કે પછી અંતરિયાળ વિસ્તારમાં આ ટકાવારી આનાથી પણ ઓછી છે. એટલે સો ટકામાંથી માત્ર ચાલીસ પચાસ ટકા પરિવારો જ એવા છે કે જે ઉજ્જવલા યોજના થકી ગેસ કનેક્શન લીધા છે અને તેનો ઉપયોગ કરી રહ્યા છે, એટલે તેઓ ગેસ રિફિલિંગ કરાવી રહ્યા છે. ઘણા બધા પરિવારો છે કે તે ઉજ્જવલા યોજના થકી જે કનેક્શન લેવામાં આવ્યા છે તેનો ઉપયોગ નથી કરતા અને ચૂલા પર જ રસોઈ બનાવી રહ્યા છે, કારણ કે ત્યાંની મહિલાઓનું એવું કહેવું છે કે સરકાર તરફથી સાવ મફતમાં તો ગેસ આપવામાં આવતો નથી, અમુક ટકા જે સબસિડી આપવામાં આવે છે, બાકીના પૈસા છસો રૂપિયા કે જે આઠસો રૂપિયા અમારે ભરવાના આવતા હોય છે એટલા પૈસા પણ અમારી પાસે નથી હોતા અને જેના કારણે અમે આ ગેસ રિફિલિંગ નથી કરાવતા અને એની જગ્યાએ અમે ચૂલા પર જ રસોઈ કરીએ છીએ. એટલે કહી શકાય કે કેન્દ્ર સરકારની આ ઉજ્જવલા યોજના જે છે, આ યોજના કેટલી સફળ છે, અત્યારે કેટલી નિષ્ફળ છે, તેના સાચા આંકડા ક્યારેય સામે નથી આવતા. જો કે તમામ જિલ્લા વાઇઝ આ ટકાવારી અલગ અલગ હોય છે અને સરકાર તરફથી કે અધિકારીઓ તરફથી ક્યાંક આ આંકડા છુપાવવામાં પણ આવતા હોય છે. સાચા આંકડા એટલા માટે બહાર નથી આવતા કે આ યોજનાની નિષ્ફળતા પણ ક્યાંક છતી થઈ જતી હોય છે. એટલે વધતા ગેસના ભાવ પર પણ ક્યાંય નિયંત્રણ છે નહીં અને જેના કારણે આ ગેસ પુરાવો ઘણા પરિવારોને નથી પોસાતો અને જેના કારણે તેઓ રિફિલિંગ ન કરાવતા હોય. મોરબી જિલ્લાના જે આંકડાઓ સામે આવ્યા છે તે અન્ય જિલ્લા કરતા સારા એટલા માટે કહી શકાય કે સત્યોતેર ટકા આસપાસના પરિવારો એવા છે કે જે ઉજ્જવલા યોજના થકી જે ગેસ કનેક્શન લીધા છે તેનો ઉપયોગ કરી રહ્યા છે, પરંતુ છેલ્લા બે મહિનામાં આ ટકાવારીમાં ઘટાડો નોંધાયો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.